નમસ્કાર દર્શક મિત્રો, ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં હું ઉદય રાવલ આપનું સ્વાગત કરું છું. બુલેટિનની શરૂઆત કરીશું ઉમરગામના મુખ્ય સમાચારોથી. અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં વાપીના સમાજસેવી અને જરૂરિયાતમંદોની વહારે દોડી જતા બદરુદ્દીન હાલાણી તથા તેમના ધર્મપત્ની અને ભાભીના મૃત્યુના સમાચાર જાણી ધારાસભ્ય રમણભાઈ પાટકર, મહેશભાઈ ભટ્ટ સહિતના આગેવાનો આણંદ ખાતે પહોંચ્યા હતા. આણંદ ખાતે હાલાણી પરિવારના સભ્યોને સાંત્વના પાઠવી મૃતકોના આત્માને શાંતિ મળે તે માટે પ્રાર્થના કરી હતી.
અમદાવાદની અંદર લંડન જતું પ્લેન દુર્ઘટના થયું અને એમાં અમે જેમની સાથે કામ કર્યું છે એવા સ્વર્ગસ્થ શ્રી વિજયભાઈ રૂપાણી, પૂર્વ મુખ્યમંત્રી અને મારા 35 વર્ષથી સાથે સભ્ય અને મને પરિવારના જેમ અમે સાથે મળીને સુખ દુઃખનું કામ કરતા એવા બદરુભાઈ હલાણી તથા એના ભાભી અને એમના ઘરના અન્ય એક સભ્ય, એમાં આ ઘટના ખૂબ જ દુઃખદાયક છે. એક સાથે એટલી મોટી સંખ્યાની અંદર માનવ મારમ મૃત્યુ પામે ત્યારે સૌ કોઈ ભારતવાસીઓની દિલની લાગણી દુભાય છે. અમારી પણ એમાં લાગણી દુભાય છે. દુઃખની ઘડી છે, એમાં પ્રભુ એમને હિંમત આપે, શક્તિ આપે, બળ આપે. હું આજની આ ઘડીની અંદર શોકાંજલિ અર્પણ કરું છું.
અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનું દુઃખદ નિધન થયું છે, ત્યારે આજે ભિલાડ ખાતે કપિલભાઈ જાદવ, વૈશાલીબેન જાદવ તથા ગ્રામજનોએ પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગસ્થ વિજયભાઈ રૂપાણીને શ્રદ્ધાંજલિ પાઠવી હતી. શ્રદ્ધાંજલિ અર્પણ કરવા ઉમટી પડેલા ગ્રામજનોએ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીની ઉમરગામ તાલુકાની મુલાકાતના સંસ્મરણો તાજા કર્યા હતા. ધોળીપાડા ખાતે સમૂહ લગ્નમાં ઉપસ્થિતિ બાદ તેઓએ રાજ્યકક્ષાના સ્મૃતિવનનું લોકાર્પણ કર્યું હતું. વૈશાલીબેન જાદવ, કપિલભાઈ જાદવ, મનોજભાઈ તથા પિયુષભાઈ સહિત મોટી સંખ્યામાં આગેવાનો શ્રદ્ધાંજલિ આપવા ઉમટી પડ્યા હતા.
અમદાવાદ વિમાનમાં જે દુર્ઘટના થઈ છે એવા આપણા ભૂતપૂર્વ મંત્રી રૂપાણી સાહેબ સિવાય બીજા અન્ય લોકોને બી આજે જે અકાળ મૃત્યુ થયું છે, એમના માટે અમે 2 મિનિટ માટે મૌન વ્રત લીધું અને શ્રદ્ધાંજલિ માટે બધા ગામના અને મારા સભ્ય ભેગા થયા છે. એમના આત્માને શાંતિ મળે એવી અમે પ્રાર્થના કરીએ છીએ.
આજે જે અન્ય આગળ આપણા અમદાવાદમાં જે વિમાન દુર્ઘટના થઈ હતી, એમાં આપણા ગુજરાતના માજી મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીજીઓ એમનામાં અકસ્માતમાં પામ્યા છે, જે બદલ દુઃખની વાત છે. આપણા ભારત દેશમાં પૂરા હિન્દુમાં એનો સ્મૃતિ કરીએ છીએ. એના સંદર્ભમાં અમે આજે ભિલાડ ગામજનો અને આમ જનતાઓ બધા મળી અને આજે ભિલાડ પંચાયતની જે ઓફિસમાં એ ભેગા મળી એમના માટે શ્રદ્ધાંજલિ તરીકેનો પ્રોગ્રામ ગોઠવ્યો છે.
ઉમરગામ તાલુકામાં 22 જેટલી ગ્રામ પંચાયતોમાં ચૂંટણી યોજાવા જઈ રહી છે. ભિલાડ ગ્રામ પંચાયત ખાતે ભિલાડ પરિવર્તન પેનલનો ધુઆધાર પ્રચાર ચાલી રહ્યો છે. કપિલભાઈ જાદવ પ્રેરિત ભિલાડ પરિવર્તન પેનલના સરપંચ પદના ઉમેદવાર વૈશાલીબેન જાદવ તથા સભ્યોને મતદારો તરફથી ભારે આવકાર મળી રહ્યો છે. પરિવર્તન પેનલના સરપંચ પદના ઉમેદવાર તથા સભ્ય પદના ઉમેદવારોએ ડોર ટુ ડોર પ્રચાર કરી આગામી 5 વર્ષમાં ભિલાડ ગ્રામ પંચાયતના વિકાસ માટે નિર્ધારિત કરેલા એજન્ડાઓ લોકો સુધી પહોંચાડવા પ્રયાસ કર્યા છે.
અને દરેક ફળિયામાં સાંસ્કૃતિક ભવન, જે બધા ફળિયા વાઇઝ, જે નાના નાના વોર્ડ બી હોય, વોર્ડ વાઇઝ અમે એક સરકારી જગા કે ગ્રામની જગા હોય તો સાંસ્કૃતિક ભવન બનાવવાની અમારી સંકલ્પ છે. ગયા 5 વર્ષમાં અમે કમસે કમ 6-7 ફળિયામાં બનાવી દીધા છે. આ 14એ 14 ફળિયામાં બનાવવા માટે અમારે હજી 5 વર્ષમાં બચેલા કામ આવી થઈ જશે. પછી લેક પર બ્યુટિફિકેશન, ગ્રામજનોને લારી ગલ્લા મૂકી શકાય એવી સુવિધા કરીને નોમિનલ ભાડું કંઈ બી રાખીને ગ્રામ પંચાયતથી કંઈ સુવિધા મળે, જેથી રોજગારીનો બી વિકલ્પ જાગે અને બોટિંગ બ્યુટિફિકેશન થઈ જાય, બોટિંગ થઈ જાય એ રીતની કરતા છે. અને સામૂહિક જગા પર શૌચાલયની મુખ્ય સમસ્યા છે, જે બજાર વિસ્તારમાં રેલવે સ્ટેશન પર આપવાના છે અને પેલી સાઈડ પૂર્વ પટ્ટીમાં એક સરકારી જગા ખાલી કરેલ છે, એમાં આંગણવાડી સાથે અમારી ગણતરી છે કે ત્યાં બાજુમાં સામૂહિક શૌચાલય બને.
વાપી લવાછામાં ભંગારના ગોડાઉનમાં આગ લાગતા ભગદડ મચી ગઈ હતી. વાપી લવાછા વિસ્તારમાં આવેલા કરમખલ ખાતે ભંગારના ગોડાઉનમાં અગમ્ય કારણોસર આગ ફાટી નીકળી હતી. ગણતરીના સમયમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. ઘટના અંગે જાણ થતાં વાપી ફાયર વિભાગની 3 જેટલી ગાડીઓ ઘટના સ્થળ પર આવી પહોંચી હતી. સુરક્ષા કારણોસર સ્થાનિક વિસ્તારના રહીશોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. ઘટના અંગે જાણ થતાં પોલીસ અધિકારીઓ ઘટના સ્થળ પર આવી પહોંચ્યા હતા. ફાયર વિભાગના જવાનોએ ઘટના સ્થળ પર પહોંચી આગ ઉપર કાબુ મેળવવા પ્રયાસો શરૂ કર્યા હતા. નમો મેડિકલ હોસ્પિટલ અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટીના સંયુક્ત ઉપક્રમે વિશ્વ રક્તદાતા દિવસ નિમિત્તે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 200 યુનિટ રક્ત એકત્રિત થયું હતું. રક્તદાન મહાદાનના સૂત્રને અનુસરી પ્રેરણારૂપ કાર્યક્રમને સફળ બનાવવા પ્રદેશની વિવિધ સંસ્થાઓ, કોલેજના વિદ્યાર્થીઓ, ભાજપ યુવા મોરચાની ટીમ સહિત જાગૃત દાતાઓ ઉપસ્થિત રહ્યા હતા. રક્તદાન શિબિરમાં ઉપસ્થિત રેડક્રોસ સોસાયટીના ડોક્ટર રાજેશ શાહે દાતાઓને બ્લડ ડોનેટ કરવા માટે અપીલ કરી હતી. વધુમાં તેઓએ રક્તદાનનું મહત્વ સમજાવી લોકોને રક્તદાન કરવા અનુરોધ કર્યો હતો. ઉમરગામ તાલુકા સહિત વલસાડ જિલ્લામાં સમાજસેવી સંસ્થાઓ, ઔદ્યોગિક એકમો સમયાંતરે વર્ષ દરમિયાન રક્તદાન શિબિરનું આયોજન કરે છે. નમો મેડિકલ હોસ્પિટલ અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા તમામ દાતાઓને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા.
नमस्कार और गुड मॉर्निंग आप सभी को। आज जागतिक रक्तदाता दिन के अवसर पर नमो हॉस्पिटल की तरफ से और Indian red cross blood bank की तरफ से ब्लड डोनेशन कैंप आयोजित किया है। उसमें बहुत सारे रक्तदाताओं ने अपना योगदान दिया है। बहुत ही सहायतापूर्ण और बहुत ही अच्छी एनर्जी के साथ मेडिकल स्टूडेंट्स, नमो हॉस्पिटल का स्टाफ और बहुत ज़्यादा जो एनजीओज हैं, उन्होंने भी ये रक्तदाता दिन के अवसर पर यहाँ पे रक्तदान
નમસ્તે.
किया है।
આજે સ્વૈચ્છિક બ્લડ ડોનેશન કેમ્પનું નમો મેડિકલ ખાતે આયોજન કરવામાં આવ્યું છે અને એમાં નમો મેડિકલ કોલેજના સ્ટાફ, સ્ટુડન્ટ એ લોકોએ પાર્ટિસિપેટ કર્યું છે. સાથે સાથે જે દાદરા નગર હવેલીમાં ઇન્ડસ્ટ્રી આવેલી છે એ લોકો પણ સહભાગી થયા છે અને બાકીની જે સ્વૈચ્છિક સંસ્થા છે એ લોકો પણ આમાં સહભાગી થયા છે અને જે સેલવાસનું Save Human Life Blood Donor Group છે એમાંથી બી લોકો આવે છે.
ફાસ્ટ ન્યૂઝ ઇવનિંગ બુલેટિનમાં આજે બસ આટલું જ. આવતીકાલે ફરી મળીશું. નમસ્કાર.